તો હું સાતમ છે આવી રીતે જો ખોઈ બાંધી દીધેલી છે મારા પપ્પાએ.
એમાં સાંજે ટાઢું રાંધવાનું, આખો દિવસ ટાઢું ખાવાનું, શીતળા મેં પગે લાગવા જવાનું.
હા હા આમાં પાછું છે ને રાયતુમાં ફેરફાર કર્યો, કેમ કે મરચું ને એવું ઓછું હતું ને એવું બધું નાખી દીધું. શીતળા સાતમ હોય ને તો એની વાર્તા કરતા, હવે વાર્તા ને એવું કાંઈ કરતા જ નથી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તો છું, હું પણ મજામાં છું. સ્વાગત છે અમારા નવા વિડીયોમાં, નવા બ્લોગમાં. ભાઈ મસ્ત મજાનો છે ને બધાને પહેલાં તો ગુડ મોર્નિંગ. કેમ કે ભાઈ છે ને આજ વહેલા બ્લોગ ચાલુ કરી દીધો. જો કેટલા વાગે, હજી સાડા આઠ નહીં થયા ત્યાં બ્લોગ થઈ ગયો છે આપણો ચાલુ. આજ ભાઈ આજ તો હું સાતમ છે. આવી રીતે જો ખોઈ બાંધી દીધેલી છે મારા પપ્પાએ. આમાં છે ને રોટલા ને એવું બધું છે. આમાં આપને છે ને આવું આવડે નહીં. જો અહીં જો તો આમાં રોટલા, રોટલી, તીખી રોટલી ને એવું બધું છે. આ સાતમ ઉજવવા ઉજવવામાં આવે ને એ નથી ખબર, કેમ કે ભાઈ શીતળા માની તો પૂજા કરવા જવાની જ હોય ને એ પૂજા તો બાયુને જવાનું હોય, આદમી તો જાય એમ. બાકી સાતમ છે ને બધાનું કહેવાનું એવું છે કે સાત વાર ખાવાનું હોય. આજ સાતમ હોય ને એ સાત વાર ખાતા હોય બધા. ને જો અહીંયા બધા છે ને અમારે અત્યારમાં જમવાનું થઈ ગયું છે ચાલુ. જો આ રાયતું બની ગયું છે અહીંયા, જો અહીંયા મસ્ત મજાનું છે ને રાયતું, રોટલી ને એવું બની ગયેલું છે. જો અહીંયા જમીન કાઢીને થઈ ગયા છે નવરા ને છે ને આજ તો પંદરમી ઓગસ્ટ જ છે, તમને ખબર છે. તો ભાઈ આપણે છે ને જવાનું છે જોવા આજ તો, કેમ કે ભાઈ પંદરમી ઓગસ્ટ છે, હારે સાતમ આઠમ છે. ભાઈ સાતમ આઠમ કેમ ઉજવવાની આવે ને એ નથી ખબર. એ છે ને મારા મમ્મીને પૂછી કે ભાઈ સાતમ આઠમ કેમ ઉજવવાની આવે, કેમ કે આપને ન ખબર હોય, મોટા હોય ને ખબર હોય. તો અહીંયા જો મારા મમ્મી છે. બસ સાતમ આઠમ કેમ ઉજવવામાં આવે?
એમાં સાંજે ટાઢું રાંધવાનું, આખો દિવસ ટાઢું ખાવાનું, શીતળા મેં પગે લાગવા જવાનું, નાહી ધોઈને.
હા હા હા, મારા મમ્મીની છે ને પગે લાગી આવ્યા છે. આપણે છે ને જમી લીધું છે ને હવે છે ને આપણે જવાનું છે ડાયરેક્ટ છે ને પંદરમી ઓગસ્ટ છે તો આપણે જઈએ ગામમાં જોવા. તો પહેલાં છે ને નાહી ધોઈ નાખી ને પછી આપણે પાછા મળીએ. તો જો કે મિત્ર આપણે છે ને નાઈન ધોઈને થઈ ગયા છીએ ત્યાર ને હવે જવાનું છે ગામમાં, કેમ કે ભાઈ છે ને આજ પંદરમી ઓગસ્ટ છે. તો હાલો હવે છે ને આપણે જોવા જવાનું છે. ને આજ છે ને અમારે ઘરે છે ને બધે તાળા લાગી ગયા, કેમ ખબર છે? કેમ કે બધા છે વૈયા ગયેલા જોવા. તો આજ છે ને બધા અમારે પંદરમી ઓગસ્ટ છે ને તો બધા વૈયા ગયા જોવા. હવે આપણે જવાનું છે. હાલો તો આપણે જઈને તમને ત્યાં જઈને ડાયરેક્ટ બતાવીએ.
તો જો કે ભાઈ આપણે છે ને પંદરમી ઓગસ્ટમાંથી છે ને વીએવાસી ઘરે, કેમ કે ભાઈ બહુ મસ્ત છોકરાએ છે ને અભિનય, ડાન્સ ને ડિસ્કો ને પિરામિડ ને એવું બધું તમને બતાવ્યું. કેમ કે ભાઈ વિડીયો તો ઘણા ઉતારેલા હતા, પણ વિડીયો છે ને બહુ લાંબો થઈ જાત ને એટલે છે ને બહુ એડ નથી કરેલું આમાં. ને મસ્ત મસ્ત છે ને પિરામિડ ને એવું બધું કરેલું હતું. ને ભાઈ છે ને એક નંબર મજા જ આવી ગઈ. માણસોય બહુ હતું, કેમ કે આજ છે ને ભાઈ સાતમ આઠમ છે ને તો પબ્લિકને છે ને બધાને રજા હતી ને તો બહુ અતિશય હતું. તો જો કે ભાઈ આપણે છે ને ફરવા વૈયા ગયા હતા ગામમાં, ને આપણે છે ને ત્રણ વાર ખાઈ લીધું બીજાને ઘેરે. હવે પાછા છે ને ચોથી વાર ખાવા બેસી ગયા. તો આપણે ઘેરે જ પાછું છે ને રાયતુમાં ફેરફાર કર્યો, કેમ કે મરચું ને એવું ઓછું હતું ને એવું બધું નાખી દીધું. આજ તો ભાઈ ટાટા રોટલા ને રોટલી ને એવું ભાઈ ખાવાનું. મસ્ત મજાની સેવ છે. અહીં જો તીખા ગાંઠિયા ને મોળા ગાંઠિયા, આમાં છે ને મોળા ગાંઠિયા છે ને આમાં છે તીખા ગાંઠિયા. તો ચલો આવી જાઓ, મસ્ત મજાનું છે ને રાયતું ને એવું ખાવા. તો જો કે ભાઈ ખાઈને પીને તો ક્યારનું નવરા થઈ ગયા, પણ છે ને કાંઈ મોડે જ નહીં જોતું. બોલો આજ છે ને પરબ છે ભાઈ, પરબ જેવું છે ને કાંઈ લાગતું નહીં. અમારે ક્યારે છે ને બધા જો મારા પપ્પાને બધા છે ને સૂતા છે, મારા મમ્મીને એ સૂતા છે, બધા છે ને એ સૂતા છે. કેમ કે ભાઈ છે ને હવે છે ને પહેલાં જેવો પરબનો માહોલ નથી રહ્યો. કેમ ખબર છે? પહેલાં છે ને શીતળા સાતમ હોય ને તો એની વાર્તા કરતા, હવે વાર્તા ને એવું કાંઈ કરતા જ નથી બધા છે ને. કેમ કે ભાઈ ટેમ નથી ને. એકચ્યુઅલીમાં શું છે ખબર છે? કેમ કે પહેલાં જેવા છે ને હવે પરબ નથી રહ્યા. કેમ કે ભાઈ પહેલાં છે ને બધા શીતળા મને પગે લાગવા જતા. જો કે પગે લાગવા તો હજી જાય જ છે, હું પણ ગયો હતો કે ત્યાં હું ગળતી હતી ને આપણે વિડીયો કાંઈ શૂટ નહોતો કર્યો. ને પહેલાં શું હતું ખબર? પહેલાં છે ને આખો દિવસ કાંઈ કામ જ નહોતું. અત્યારે કંઈક ને કંઈક કંઈક ને કંઈક છે ને આડાઅવળું કામ જ કરતા હોય. ના છે ને પાંચ વાગવા આવી ગયા છે ને હજી છે ને અમારે ઘરે છે ને આજ કોઈ મહેમાન નથી આવ્યું. મહેમાન એમાં શું છે ખબર, હજી મારા મોટી બેન છે ને એને કારખાનું તો ચાલુ હતું, આજ તો કારખાનું ચાલુ હતું ને એટલે એ બેન કાંઈ આવ્યા નથી. હવે છે ને બધા છે ને અલગ અલગ બધા ફરવા ગયા ને એવું છે ને. આપણે છે ને ફરવા જવાનું હતું પણ કાંઈ છે ને મેળ ન આવ્યો. કેમ મેળ ન આવ્યો કહું, જેને કોઈ ત્યાર જ ન થયું. નકર જવાનું હતું જુનાગઢ, દ્વારકા ને એ બાજુ છે ને ફરવા જવાનું હતું, પણ કોઈ ત્યાર ન થયું ને એટલે બધું કેન્સલ રાખ્યું. હતા અમે ત્રણ ચાર જણા હતા તો એટલામાં કાંઈ મજા ન આવે, કેમ કે દસ સાત આઠ દસ જણા હોય ને તો મજા આવે. પણ ભાઈબંધો છે ને બધા ચાર નહોતા થયા ને જવાવાળા છે ને એ પહેલાં જ આવ્યા હતા, નકર તો છે ને બધા હારે જ હતા. તો કે મિત્ર અમે છે ને વીએ ગયા હતા ગામમાં ને ગામમાંથી છે ને વીએ છીએ. અમારે જો મહેમાન આવી ગયા છે અહીંયા, જુઓ અહીંયા જો મહેમાન આવી ગયા. હે વિચાર જુઓ જો એ પાણી બેન છે ને અમારે ખાતા જઈને જોતા જાય છે, ફોનમાં જોવાનું ચાલુ છે એવું છે.
એ મામા બોલાવે છે. દાંત કાઢે છે.
હા ફોનમાં જોઈને જોઈને દાંત કાઢે. એ વિદ્યા
એ મામા હાથ કરે.
જો જો છે ને એક મિનિટ. હા ભાઈ અમારે જો શું લેવા જતા સાદી સોડા. ભાઈ અમારે છે ને કિંગલી આવી ગઈ છે. હવે આ વિડીયોનો છે ને હવે આપણે અહીંયા એન્ડ કરવો છે, કેમ કે આ વિડીયો છે ને અત્યારે ને અત્યારે અપલોડ કરવાનો છે, એટલે આ વિડીયોનો અહીંયા એન્ડ કરવો છે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જજો, નાની એવી કોમેન્ટ કરતા જજો. મળીએ છીએ એક નવા વિડીયોમાં નવા કન્ટેન્ટ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો, બાય બાય.